gujaratમાં છેલ્લા કેટલાક દિવસોથી લેટરકાંડ મુદ્દે દીકરીને કાઢવામાં આવેલા સરઘસ બાબતે પાટીદાર સમાજના અગ્રણીઓ દ્વારા દીકરીને જેલમાંથી મુક્ત કરાવવા તનતોડ મહેનત કરી રહ્યા હતા, જેનો આજે અંત આવ્યો છે અને દીકરીને કોર્ટે જામીન મુક્ત કરી. ખોડલધામ ટ્રસ્ટ અને પાટીદાર સમાજની મહેનતથી એડવોકેટ સંદીપ પંડ્યાની ધારદાર દલીલને ધ્યાનમાં રાખી આજે 15,000ના બોન્ડ ઉપર દીકરી પાયલ ગોટીના જામીન કોર્ટે મંજૂર કર્યા છે. હાલ દીકરીને જેલમાંથી બહાર લાવવા માટે કાર્યવાહી શરૂ કરાઈ. સમગ્ર મામલે ખોડલધામ ટ્રસ્ટી દિનેશ બાંભણિયાએ જણાવ્યું હતું, આગામી દિવસોમાં આવા બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે દરેક સમાજ જાગૃત થાય તેવું જણાવ્યું હતું. સાથે દીકરી જેલમાંથી બહાર આવે ત્યારે પછી આગળની કાર્યવાહી કરવા જણાવ્યું. ગોપાલ ઇટાલિયાએ પણ જણાવ્યું હતું, પાયલબેનના જામીન થઈ ગયા છે, હવે જામીન મુક્ત થઈ ગયા. છેવટે વધુમાં જણાવ્યું છે, ભરી બજારમાં એક મહિલાને ફેરવી જે ગુન્હો કર્યો તેવા જવાબદાર ઉપર કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? ગોપાલ ઇટાલિયાએ વધુમાં જણાવ્યું હતું, અમરેલી પોલીસ વડાએ મને કસૂરવાર સામે કાર્યવાહી કરવા બાબતે કોઈ ખાસ વાત કરી નથી, પણ માત્ર સહકારી બાહેંધરી આપી છે કે અમે કાર્યવાહી કરીશું. જિલ્લામાં જેલથી દીકરી પાયલ બહાર આવતા જ પરિવારને ભેટી પડી હતી. સત્યમેવ જયતેના નારા લગાવ્યા. પરિવાર પણ દીકરીને જોઈ ભાવવિભોર બની ગયો.
જામીન અરજી હતી. સવારથી અમે બધા કોર્ટમાં હતા, લીગલ પ્રોસિડિંગ ઉપર નજર રાખેલી હતી અને અત્યારે પાયલબેનના જામીન મંજૂર થયા છે અને પાયલબેનને હવે જેલ મુક્ત થાય એ માટે કોર્ટનું વોરંટ એટલે કે બીડું દેશી ભાષામાં એ ટૂંક સમયમાં આવશે, એટલે જેલની પ્રોસેસ પૂરી કરી અને આજ સાંજ સુધીમાં પાયલબેન બહાર આવશે. એ વાતની બહુ જ ખુશી છે, પણ ખુશી સાથે દુઃખ પણ છે. પાયલબેન જેલ મુક્ત થશે એ એમનો અધિકાર જ છે, નિર્દોષ હતા, છૂટવાનો એમનો હક હતો. પણ જે લોકોએ પાયલબેનને ભર બજારે ફેરવીને સરઘસ કાઢીને આખા gujaratમાં તમાશો બનાવવાનું કામ કર્યું છે, એમની સામે કાર્યવાહી કરવાનું હજુ સુધી કોઈ નિવેદન કોઈ ભાજપના નેતાએ, સરકારી માણસોએ કે જવાબદાર અધિકારી કોઈ હજુ બોલવા તૈયાર નથી કે દીકરીનું સરઘસ કાઢનાર વ્યક્તિ ઉપર શું કાર્યવાહી કરવામાં આવશે, એ બાબત ઉપર કોઈ હજુ બોલવા તૈયાર નથી. હું પોતે અમારી આખી ટીમ સાથે આજે એસપી ઓફિસ ગયો હતો, એસપી સાહેબને રૂબરૂ મળ્યો, એમને રજૂઆતો કરી, બહુ વિસ્તારથી રજૂઆત કરી. સાહેબે પોતે પણ સ્વીકાર્યું કે આ અયોગ્ય છે, ખોટું છે, આ ન થવું જોઈએ, એવું એમણે સ્વીકાર્યું મારી હાજરીમાં. જ્યારે એસપી પોતે સ્વીકારે છે કે આ ખોટું કર્યું છે, અયોગ્ય છે, સભ્ય સમાજમાં બેન દીકરીનું સરઘસ કોઈ કાળે વ્યાજબી નથી, આમ છતાં એસપી સાહેબે પગલાં લેવાની બાબતમાં કોઈ મને ઠોસ નક્કર જવાબ આપ્યો નથી. સરકારી બાંહેધરી આપી છે, જે સરકારી શબ્દો હોય સરકારી ભાષામાં કીધું કામ કરશું તેમ કરશું. પણ આજે બેન છૂટે છે એ વાતની ખુશી સાથે બેનનું સરઘસ કાઢનારાઓ હજુ ખુલ્લા ફરે છે, એના ઉપર કાંઈ કાયદો પડ્યો નથી, એ વાતનું દુઃખ પણ છે. આટલી જ વાત છે.
Bureau report, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.